તો કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં જ હશો? તો તમારો મારા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે મિત્રો. તો તમને ખબર ખબર જ હશે કે મેં મારી મહિન્દ્રા થાર થઈ ગઈ હતી ચોરી, પણ એ હવે ચોરવે કરી નાખી હતી રેડ. તો મેં આપી છે અને બ્લેક કલર કરવા માટે. તો આપણે આપણી ફોર્ચ્યુનર લઈને જવાનું છે અને લેવા. તો ચાલો જઈએ આપણે આપણી મહિન્દ્રા થાર લેવા માટે. હા મિત્રો, લેવી તો પડશે, કેમ કે હતી બ્લેક કલરની તો ચોરવે કરી નાખી હતી રેડ. તો કાંઈ વાંધો નહીં, ચાલો આપણે લેવા જઈએ. મળીએ શોરૂમે. પહોંચી ગયા શોરૂમ અને સામે રહ્યું શોરૂમ. ચાલો જઈએ આપણી ફોર્ચ્યુનર લઈને અંદર. પહોંચી ગયા અંદર, ગાડી ઊભી રાખી દીધી છે ને પહોંચી ગયા છે આપણે અંદર. ને આપણે મેનેજર સાથે વાત કરી લીધી કે આ રે તમારી મહિન્દ્રા થાર લઈ આવો જાઓ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો જઈએ મહિન્દ્રા થાર પાસે. તો હવે મને પાછું આવીને એમ કીધું કે ડિસ્કાઉન્ટ પણ તમને સારું આપી દીધું, તમારી મહિન્દ્રા થાર કેવી થઈ ગઈ? મેં કીધું એકદમ મસ્ત લાગે છે. તો મિત્રો, તમને મહિન્દ્રા થાર બ્લેક કલરમાં કેવી કેવી લાગી? મસ્ત લાગી? પસંદ આવી તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. ને મળીએ બીજા વિડીયોમાં, આખી મહિન્દ્રા થાર બતાવી. Bye bye.